સુરતના સચિન વિસ્તારમાં બુલેટ ટ્રેનમાં ચાલી રહેલા પ્રોજેક્ટમાંથી ચોરીના બે અલગ અલગ બનાવો સામે આવ્યા છે. પોલીસે કાર્યવાહી કરતા કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ચોરી થયેલા સામાનની કિંમત લગભગ 5.32 લાખ રૂપિયા જેટલી છે. પહેલા બનાવમાં બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાંથી પ્લેટ, બોલ્ટ તથા જાપાની કંપનીની સ્પ્રિંગ જેવી કિંમતી સામગ્રીની 3.52 લાખ રૂપિયાની ચોરી કરવામાં આવી છે. જ્યારે બીજા બનાવમાં અન્ય એક સંકળાયેલ કંપનીમાંથી રૂપિયા 1.80 લાખના લોખંડના સળિયા ચોરી કરવામાં આવ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે પકડાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી મેનેજર તરીકે નોકરી કરી રહ્યો છે. તેને અંદરની જાણકારીનો દુરુપયોગ કરીને ચોરી આચરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે હાલ વધુ તપાસ શરૂ કરી છે અને શક્ય તેટલી અન્ય સંડોવણી તેમજ ચોરીના વિક્રય સંબંધિત કડીઓ શોધવાની દિશામાં કામ હાથ ધરાયું છે.
ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, એ પ્લેટ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાઇસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ 3,52,121 રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી, જે સંબંધે અનડિટેક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. તે સિવાય એક બીજો અનડિટેક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. તેમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ETP Earthing and Solution Private Limited company છે, તેના ગોડાઉનમાંથી લોખંડની પ્લેટ અને લોખંડના સળિયા.